ઉનાળાની સવારે જાગ્યા પછી શરીર જકડાયેલું લાગે છે, અનેક લોકોની આ ફરિયાદ છે. એક ઈલાજ રાત્રે સૂતી વખતે, એક ઈલાજ સવારે જાગીને. અડધી ચમચી સૂંઠનો પાવડર અડધાથી એક ગ્લાસ પાણીમાં સાત આઠ મિનિટ ગરમ કરી હુંફાળું હોય ત્યારે એની અંદર ત્રણ ઓપ્શન છે, દિવેલ અથવા તલનું તેલ અથવા ગાયનું ઘી, એકથી બે ચમચી એમાં મિક્સ કરી હલાવી અને પી જવાનું. જેને દૂધ માફક આવે છે એ લોકો આ રીતે દૂધને ગરમ કરીને હુંફાળા દૂધમાં રાત્રે સૂતી વખતે એકથી બે ચમચી આ રીતનું લુબ્રિકન્ટ લઈ શકે છે, જેનાથી વાયુ શાંત થાય અને સાંધા ફ્રી થશે. હવે આવે વ્યાયામ, જે સવારે જાગ્યા પછી કરવાનો છે. આમાં જે એકદમ સિમ્પલ લાગતો વ્યાયામ છે એ એટલો સિમ્પલ નથી, કારણ કે એમાં ગરદન, કમર, હાથ બધું ઇન્વોલ્વ થાય છે, ખભો પણ. આ રીતે મોટી આંગળીની ટોચ ઉપર નજર રાખી એક હાથને પેટ પર મૂકી દઉં છું, શ્વાસ જેમ ચાલે છે એમ. હવે મારી નજર મોટી આંગળીની ટોચ ઉપર જ છે. આ એક વાર થયું. આ રીતે આ જ ડિરેક્શનમાં દસ વાર કર્યું. હવે આ હાથ અહીંયા પેટ ઉપર, અહીંયા ફરીથી અહીંયા મારી નજર છે. એક ડિરેક્શનમાં દસ વાર થાય એટલે હવે વાત બદલાઈ ગઈ, ફરીથી આવી ગયો રાઈટ હેન્ડ અને મારી નજર અહીંયા છે. હવે આમ થશે. આ રીતે દસ વાર થાય. શરૂઆતમાં પાંચ પાંચ વાર કરવાની, ક્લોકવાઇઝ પાંચ વાર અને એન્ટી ક્લોકવાઇઝ, એટલે આ ભાગ આપણો ફ્રી થશે. હવે એક એવી કસરત છે કે જે ઘણા લોકો રેગ્યુલર કરતા હોય છે, પરંતુ જેનું પેટ મોટું છે, વજન વધારે છે, ઉંમર છે કે શરીર એમ પણ બારે મહિના અકળાયેલું હોય છે, એવા લોકો પગ થોડા વધારે પહોળા કરે અને હાથને આમ કરી દે. હવે શ્વાસ જેમ ચાલે છે એમ ચાલવા દેવાનો અને જેટલું ફરાય એટલું જ ફરજો. વધારે ફરાય તો વધારે ફરવાનું. એક જ દિવસમાં શરીર ફ્રી નહીં થઈ જાય, એટલે જેમ થોડીક સેકન્ડો જ જોઈને સ્ક્રોલ કરો છો એવું આમાં નહીં ચાલે, આમાં ધીરજ જોઈશે. આ પતે પછી ત્રીજી જે એક્સરસાઇઝ છે એ પણ આ રીતે ટ્વિસ્ટિંગ મુવમેન્ટની છે. એમાં બંને પગ નીચેથી જોડવાના, દિવાલની નજીક ઊભા રહેજો, એટલે ધારો કે પડવા જેવું લાગે તો દિવાલ પકડી દેવાય. આ હાથને આંખની બરોબર પાછળ આવે એમ રાખવાના અને એકદમ નોર્મલ બ્રીધિંગ એટલે કે સામાન્ય શ્વાસ જેમ ચાલે છે એમાં જ ફરવાનું છે.
હવે બીજી બાજુ. આ એક વાર થયું. હવે ઘણા બધા લોકો એવા છે કે આટલું જ ફરશે, ઉંમરવાળા નહીં, નાની ઉંમરના પણ, કારણ કે સ્કૂટર ચલાવતી વખતે કે બાઇક વખતે આપણે જોઈએ છે કે આમ આમ કરીને લોકો વળી જાય છે, સાઈડ લાઇટ બતાવવાનો ટાઈમ નથી. એટલે આનાથી એ ફાયદો થશે કે રસ્તામાં તમે સમજી શકશો કે તમે બરોબર વળો છો કે નહીં. ફરીથી સમજો, આખી મુવમેન્ટ થઈ શકે એ લોકો પણ ઓછી કરે. આ આખી મુવમેન્ટ છે અને અહીંયા અટકવાનું આ બાજુ. એકવાર અહીંયા અટકો, એકવાર અહીંયા અટકો અને એકવાર અહીંયા. આ રીતે તમે અટકશો ત્યારે ખબર પડશે કે આખું આ ટ્વિસ્ટિંગ થાય છે. આ એકદમ સિમ્પલ એક્સરસાઇઝ છે, ઊભા ઊભા કરવાની છે. આપણી પાસે કોઈ જ બહાનું નથી, કારણ કે એ જકડાયેલું શરીર કેટલું ફ્રી થયું એ જ વખતે ખબર પડી જશે.